હાય ફ્રેન્ડ્સ, આપ સૌનું મારી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે Fy bcom economics ના sem two chapter two ગ્રામીણ ગરીબી એ વિશે થોડી વાતો કરીશું. હું હાલ નાના નાના વિડીયોઝ બનાવું છું. points જ આપણે અત્યારે ડિસ્કસ કરીએ છીએ અથવા points જ આપણે સમજીએ છીએ, નેરેટ ખાલી કરીએ છીએ. પછી એને એલોબરેટ, એનું વિસ્તૃતીકરણ આપણે લાંબા વિડીયોઝમાં આગળ ઉપર કરીશું. તો ગ્રામીણ ગરીબીના કારણો, એટલે કે ગરીબીના કારણો શું શું છે? તો સૌથી પહેલું તો ગરીબી એ જ ગરીબીનું કારણ છે. ભારત ગરીબ છે કારણ કે તે ગરીબ છે એવું કહેવાતું હતું એક સમયમાં. એટલે કે ગરીબ હોવાના કારણે સંસાધનોનો, સાધનોનો અભાવ હોય છે, પૈસાનો અભાવ હોય છે, એટલે બીજી નવી કોઈ ઇન્કમ જનરેટ નથી કરી શકાતી, એનાથી નથી સારું શિક્ષણ મળી થઈ શકતું, નથી સારું એનાથી કોઈ ઇન્વેસ્ટમેન્ટ થઈ શકતું. એટલે પૈસા ન હોવાના કારણે, ગરીબ હોવાના કારણે, નવા સંસાધનોનો અભાવ હોવાથી નવી ઇન્કમ જનરેટ નથી થતી અને માટે ગરીબ રહે છે. આપણે બધા ડિટેલમાં સમજીશું, હાલ પૂરતું આપણે ખાલી નેરેટ જ કરીએ છીએ. તો સૌથી પહેલું છે ખેતીની નીચી ઉત્પાદકતા. ખેતીની જે પ્રોડક્ટિવિટી છે એ ઘણી ઓછી છે, એટલે જે પાક લેવાવો જોઈએ એ એટલો પૂરો મળતો નથી. એના ઘણા બધા કારણ છે અને ખાસ તો કે મોટાભાગની ખેતી છે એ વરસાદ આધારિત છે, કે વરસાદ સારો થયો તો ખેતીનો પાક સારો થશે. જો વરસાદ ફેલ થાય, અતિવૃષ્ટિ થાય અથવા અનાવૃષ્ટિ થાય તો પાક નિષ્ફળ જાય છે અને એના કારણે આવક નથી થતી અને તેથી ખેડૂતો ગરીબ રહે છે. અને મોટાભાગની વસ્તી એ ખેતી આધારિત હોવાથી, ખેતી અને તેના સંલગ્ન ઉદ્યોગો, વ્યવસાયોને આધારિત હોવાથી પાક ફેલ જવાથી બધું જ ફેલ જાય છે અને માટે ગરીબ રહે. બીજું કુદરતી આપત્તિ. તો જેમ આપણે જોયું પૂર, વાવાઝોડું, ભૂકંપ, આવી બધી જે કુદરતી આપત્તિઓ આવે છે એના કારણે પણ ખેતી ઉપર અસર થાય છે અને તેના કારણે લોકોના ધંધા ઉદ્યોગ વગેરે પણ પડી ભાગે છે, માટે ગરીબી રહે છે. ત્રીજું, ખેતી સંબંધિત ઉદ્યોગોનો અલ્પ વિકાસ. ખેતીમાં તો જોઈએ એટલો વિકાસ નથી થયો, એના ખેતીના સાધનોનો અભાવ છે એ પણ એક કારણ છે. ચોથું છે ખેતીના સંબંધિત જે ઉદ્યોગો છે એમનો પણ ઓછો વિકાસ થયો છે. જે જેમ કે અનાજનું ઉત્પાદન થયું પછી એને સ્ટોર કરવા માટેના જે સંસાધનો હોવા જોઈએ, સાધનો હોવા જોઈએ, જે ગોડાઉન્સ વગેરે વેરહાઉસીસ જોઈએ હોવા જોઈએ, એ પૂરતા પ્રમાણમાં ન હોવાથી શું થાય કે જે પાક આવ્યો તો મોટા પ્રમાણમાં સપ્લાય આવી જાય છે ને તેથી પાકના ભાવ માર્કેટમાં ઘટી જાય છે અને ઓછા ભાવે વેચાણ કરી દેવું પડે છે. જ્યારે જો સ્ટોરેજ ફેસિલિટી સારી હોય કે જ્યાં સારી રીતે લાંબા ગાળા સુધી ખેતીના પાકને સંગ્રહ થઈ શકે એમ હોય તો ધીમે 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 બધો આ પાકનું ડિસ્પોઝલ થઈ શકે. એટલે ખેતીને સંલગ્ન જે બીજા કંઈ ઉદ્યોગો છે એનો ઓછો વિકાસ છે, એ ગ્રામીણ ગરીબીનું કારણ છે. જમીનની માલિકીની અસમાનતા, જમીન આધારિત ખેતી આધારિત તો છે જ આપણો ભારત દેશ, પરંતુ જે ખેતી નું હોલ્ડિંગ જે છે એ પણ બહુ જ અનઇક્વલ છે. ઘણા મોટા જમીનદારો પાસે ખૂબ મોટા પ્રમાણમાં ખેતીનું હોલ્ડિંગ છે, જ્યારે નાના અથવા સીમાંત ખેડૂતો પાસે ખૂબ જ નાના એકરની, ઓછા એકરની ઓછી જમીન હોવાથી એ બહુ વાયાબલ ખેતી પણ થઈ શકતી નથી, બહુ ફ્રૂટફુલ ખેતી થઈ શકતી નથી. વસ્તી વધારો એ પણ એક કારણ છે. વસ્તી કૂદકે ને ભૂસકે વધતી જાય છે. લગભગ આજે આપણે વર્લ્ડમાં પહેલા નંબરે પહોંચી ગયા છે એવું કહી શકાય. પહેલાં તો આપણે ચીન પછી બીજા નંબરે હતા, પણ કહેવાનો ભાવાર્થ કે વસ્તી એટલી બધી વધે છે અને વસ્તીના કારણે એટલી બધી ડિમાન્ડ થાય છે, એટલી બધી સંસાધનો ગવર્મેન્ટ પૂરા પાડી શકતી નથી. રોટી, કપડાં, મકાન જે બેઝિક નેસેસિટીઝ છે એના માટેની પણ તંગી રહે છે. બીજું, એની ડિમાન્ડ વધતી જાય છે જ્યારે સપ્લાય એટલો બધો વધતો નથી, અને આ બધા કારણે પણ ગરીબી રહે છે. બેકારી, જો લોકો પાસે રોજગાર જ ન હોય તો આવક ન થાય. રોજગાર એ આવકનું મુખ્ય સાધન છે. કંઈ કંઈ પણ રોજીરોટી મળે, કંઈ પણ રોજગાર મળે, રોજગાર મળે તો રોટી મળે એમ. એટલે કે રોજગાર જ ન મળે કંઈ, those who are willing to do the work but they don't get work, તો એ લોકો અનએમ્પ્લોયડ. એટલે કે ભારતમાં બેકારી, અર્ધ બેકારી, પ્રચ્છન્ન બેકારી, અલગ અલગ પ્રકારની બેકારી ખૂબ જ છે. એક જ દુકાનમાં એક જણની બે જણની જરૂર હોય તો એના બદલે ચાર ચાર જણા એક જ દુકાનમાં હોય તો એવી છુપી બેકારી પણ ઘણી છે. આ બધાના કારણે, બેકારીના કારણે આવક નથી થતી ને આવક ન થવાના કારણે ગરીબી રહે. ગરીબીનું વિષય કરીએ તો આપણે જોયું કે ગરીબ હોવાના કારણે લોકો ગરીબ રહે છે. ફુગાવો, વસ્તુઓના ભાવમાં પણ વધારો થતો રહે છે. ભાવ વધવાના કારણે લોકો પાસે જે આવક જનરેટ થાય છે, પણ એનો જે પરચેસિંગ પાવર હોય એ ઓછો થતો જાય છે. એટલે ફુગાવાના કારણે પણ લોકોની આવકનું જે પરચેસિંગ પાવર હોય તે ઓછો રહેવાના કારણે બેકારી રહે છે. આર્થિક વિકાસ મંદ છે. કોઈ પણ દેશમાં આર્થિક વિકાસ જો બુસ્ટઅપ થાય તો તેના ફળ બધાને જ ભોગવવા મળે, પણ આર્થિક વિકાસ વસ્તી વધારાના કારણે, સંસાધનોના અભાવના કારણે અને ઘણા બધા બીજા કારણોથી પૂરતું પૈસા ડેવલપમેન્ટ એક્ટિવિટીઝમાં વપરાતા નથી અને ધીમો ધીમો આર્થિક વિકાસ થાય છે, એટલે રોજગારો એટલા ઓછા ઉત્પન્ન થાય છે, ઉદ્યોગો એટલા ઓછા નવા સ્થપાય છે, માટે પણ બેકારી રહે છે અને માટે આવક ઓછી રહે છે અને ગરીબી રહે છે. શિક્ષણનો અભાવ. જો સારું શિક્ષણ મળે તો સારું આવકનું એક સાધન ઊભું થઈ શકે. સારું શિક્ષણ એ જ આવકનું સાધન છે, પણ જોઈએ એવી ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ હજુ પણ પૂરતા પ્રમાણમાં મળી શકતું નથી. શહેરીકરણ. ગામડામાં ગરીબી રહેવાનું કારણ કે શહેરીકરણ, લોકો આંધળો દોટ મૂકી છે, કારણ કે હોસ્પિટલો, શાળાઓ, બીજી બધી પાયાની જરૂરિયાતો બધું શહેરોમાં ખૂબ જ સહેલાઈથી ઉપલબ્ધ થાય છે, જ્યારે ગામડામાં આ બધી વસ્તુઓનો મહદ અંશે અથવા કંઈક ઓછા અંશે પણ અભાવ હોય છે. માટે લોકો ગામડાઓ પડી ભાગે છે અને લોકો આજકાલ શહેરો તરફ ભાગે છે ભાગે છે. માટે શહેરીકરણ એ પણ એક કારણ છે. ત્યારબાદ કાળું નાણું. લોકો પાસે પૈસા, આવક તો ઊભી થાય છે, પણ ઘણા બધા કારણોએ, ટેક્સની સિસ્ટમના કારણે, લોકોની ભ્રષ્ટાચારની વૃત્તિના કારણે અને ઘણા બધા કારણોથી કાળું નાણું બહુ મોટા પ્રમાણમાં એક પેરેલલ ઇકોનોમી એવી ચાલી રહી છે કે જેના કારણે અનએકાઉન્ટેડ મની લોકો પાસે ઘણું છે અને એનો જોઈએ એટલો ઉપયોગ ઇઝીલી લોકો કરી નથી શકતા અને માટે એ દેશના આર્થિક વિકાસમાં એ પૈસો વપરાતો નથી. ઇન્કમ તો થયેલી છે, પણ લોકો એ બધી કાળા નાણાંના એનાથી થયેલી હોવાથી એને જોઈએ એટલી વાપરતા પણ નથી અને એટલી બહુ ધનાઢ્ય હોય, એની પાસે ખૂબ જ ધન એકઠું થઈ ગયું હોય તો એ એમ જ પડી રહે છે, પણ દેશના આર્થિક વિકાસ માટે તે વપરાતું નથી. એ સંરક્ષણનું મોટું બજેટ આ પણ એક મહત્ત્વનું કારણ છે કે દેશનો જે બજેટ હોય છે એનો ઘણો બધો પ્રમાણમાં ઘણો સારો એવો હિસ્સો દેશે સંરક્ષણ પાછળ ખર્ચવો પડે છે, કારણ કે ગમે ત્યારે પડોશી દેશ અથવા દુશ્મન દેશ સાથે ખટપટ થઈ શકે છે, યુદ્ધ જેવી પરિસ્થિતિ થઈ શકે છે. માટે દેશના પોતાના સ્વ બચાવ માટે, નાગરિકોના સંરક્ષણ માટે પણ મોટા પાયા પર યુદ્ધની તૈયારી, યુદ્ધ સામે ટકી રહેવા માટેના બધા સાધનોનો વિકાસ કરવા માટે, એની ટેકનોલોજી લેવા માટે, આ બધા પાછળ ખૂબ મોટા પાયા પર એના જે સાધનો, મિસાઇલ્સ, વિમાનો વગેરે અને ટેન્ક વગેરે જે કંઈ સાધનો હોય છે સંરક્ષણના, એ બધા પાછળ ખૂબ મોટા પ્રમાણમાં કરોડો અબજો રૂપિયામાં ખર્ચો કરવો પડે છે. એટલે સંરક્ષણ બજેટ ખૂબ મોટું હોય છે, પણ એ એક જરૂરી પણ છે, એની ના નથી. પરંતુ જેમ જેમ સંરક્ષણ બજેટ વધે છે એટલે શું થાય છે કે એ એક રીતે જોવા જાય તો રક્ષણ માટે ખૂબ જ જરૂરી છે, સો ટકા જરૂરી છે, પરંતુ એ એક એક રીતે જોવા જાવ તો અનપ્રોડક્ટિવ છે. કારણ કે સંરક્ષણ બજેટ જે ટેન્કો પાછળ પૈસા ખર્ચ્યા કે વિમાનો પાછળ પૈસા ખર્ચ્યા કે જે કંઈ સાધનો, બંદૂકો કે બુલેટ પ્રૂફ ગાડીઓ કે વગેરે જેના માટે પણ ખર્ચ્યા, તો એમાંથી કોઈ નવી ઇન્કમ જનરેટ નથી થવાની. હા, એટલા ઉદ્યોગો કદાચ સ્થપાશે ને એના કારણે થોડી ઘણી રોજગારી ઊભી થઈ શકે છે, પરંતુ જેટલા પ્રમાણમાં રૂપિયા ખર્ચાય છે, અબજો રૂપિયા ખર્ચાય છે, એના પ્રમાણમાં એ જ પૈસા જો દેશના આર્થિક વિકાસ પાછળ ખર્ચાય, જો શાંતિનું સુમેળભર્યું વાતાવરણ હોય બધે જ અને સંરક્ષણનું બજેટ ઓછું કરવામાં આવે, તો એ પૈસા ચોક્કસ સરકાર આર્થિક વિકાસને લગતા રોડ, રસ્તા, ડેમ, બ્રિજ, આવું બધું બેઝિક નેસે મકાનો, આવી જે બી યુનિવર્સિટીઝ, આવી બધી જે બેઝિક જે આર્થિક વિકાસને બુસ્ટ કરે એવી પ્રવૃત્તિઓ પાછળ ખર્ચી શકે છે. પરંતુ સંરક્ષણ એ ખૂબ જ જરૂરી છે. જો દેશને બચી જ નહીં શકે તો પછી કશું કામનું નથી. માટે સંરક્ષણ બજેટ ખૂબ જ અગત્યનું છે. પરંતુ આ એક કારણ છે કે સંરક્ષણ બજેટ પાછળ ખૂબ મોટા પ્રમાણમાં ખર્ચો થતો હોવાથી બજેટનો જે હિસ્સો ઉત્પાદક સાધનો પાછળ વપરાવો જોઈએ, ઉત્પાદનના ઉદ્યોગોના વિકાસ માટે, ખેતી અને ઉદ્યોગોના વિકાસ માટે જે વપરાવો જોઈએ, એના બદલે એને ડાયવર્ટ કરવો પડે છે. આ એક કારણ છે ગરીબીનું. અને સરકારની ખામીયુક્ત નીતિ પણ છે. ઘણી બધી વાર સરકાર અમુક ખાસ વર્ગોને પ્લીઝ કરવા માટે, પોતાની વોટ બેંકને સાચવવા માટે થઈને અલગ અલગ જાતના વચનો આપે છે, વોટ લેવા માટે થઈને અલગ અલગ જાતનું ફ્રીબીઝ બાંટે છે, અને એ બધા પાછળ પણ ઘણા બધો મોટા પાયા પર ખર્ચો થાય છે, એટલે પૈસો ડાયવર્ટ થાય છે. નીતિ પણ ખામીયુક્ત હોય છે. જોઈએ એટલો ઉદ્યોગોનો પૂરતો વિકાસ નથી મળતો. પહેલાં તો લાયસન્સ પદ્ધતિને આ વગેરેમાં એટલો બધો સમય જતો હતો કે લોકો નવા ઉદ્યોગ સ્થાપતા વિચારતા હતા.
લિબરલાઇઝેશન થયું છે, પણ છતાં પણ જોઈએ એટલું ઇઝી ગોઈંગ નથી. ટેક્સ સિસ્ટમ પણ હજુ એવી નથી, કારણ કે લોકોને થાય છે કે આપણે જે કમાઈએ છીએ એમાંથી મોટા ભાગનો હિસ્સો તો સરકારને કરવેરામાં આપી દેવો પડે છે. અને આવા બધા ઘણા બધા રીઝન છે કે સરકારની નીતિ જે છે એ ખામી એમાં રહેલી હોવાના કારણે પણ વિકાસ ને ધક્કો પહોંચે છે અને એના કારણે ગરીબી ને ગ્રામીણ ગરીબી રહે છે. આમ ઉપર છેલ્લું આપણે આ ગ્રામીણ ગરીબીના કારણો પર એક વિહંગાવલોકન કર્યું, એક દ્રષ્ટિપાત કર્યો. આ વિડીયો આપને કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. આપના કોઈ સજેશન હોય તો પણ આપજો. મળીએ નવા એક એપિસોડમાં, હાજર થઈશ આપની સામે. આભાર. Have a good day.